પાલેજના સેગવા ગામે થયેલી હત્યાનો ભેદ ઉકેલી હત્યારાને રાજકોટથી દબોચી લેવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લાના પાલેજ પંથકના સેગવા ગામે કાળીબેનની હત્યા કરેલી અવસ્થામાં લાશ મળી આવી હતી. જોકે તેની હત્યા કોણે કરી તેની તપાસ સ્થાનિક પોલીસ અને એલસીબી પોલીસ કરી રહી હતી અને મહિલાની હત્યા બાદ તેની સાથે રહેતો આલિયા ઉર્ફે રામસિંહ ભીલ ગુમ હોય, જેથી તેની ઉપર શંકા જતા અને તે સૌરાષ્ટ્ર પંથકમાં ખેતી મજૂરિયાઓ સાથે રોકાયેલો હોય તેવી માહિતી મળી હતી. માહિતીના આધારે સૌરાષ્ટ્ર તરફ સુરેન્દ્રનગર તથા રાજકોટ વિસ્તારમાં તપાસ અર્થે એલસીબી પોલીસે ધામા નાખ્યા હતા. તે વેળા રાજકોટના કુવાડવા નજીકના તરઘડિયા ગામની સીમમાં અલીરાજપુર મધ્યપ્રદેશના ખેત મજૂરો સાથે હોવાની બાતમીના આધારે પોલીસે પહોંચી આલિયા ઉર્ફે રામસિંહ ભીલનાઓને ઝડપી પાડી પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો હતો અને તેણે જ કાળીબેનની અન્ય વ્યક્તિ સાથે આડા સંબંધ હોવાની શંકાએ ખેતરમાં ઘાસ કાપવાના દાંતરડા વડે માથાના ભાગે મારી ગંભીર ઈજા કરી મોતને ઘાટ ઉતારી હોવાની કબૂલાત કરતા પોલીસે હત્યારાને સૌરાષ્ટ્ર તરફથી લાવી હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે. જો કે આરોપી સેગવા ગામે જે મહિલાની હત્યા કરેલી લાશ મળી હતી તેની સાથે રહેતો હતો. હત્યારો આલિયા કોણ, આ તપાસમાં આવતા હત્યારા આલિયા ઉર્ફે રામસિંહ ભીલની ધરપકડ કરતા તપાસમાં પત્ની 10 વર્ષ પહેલા મૃત્યુ પામી હતી અને હાલમાં જેની હત્યા કરી છે તે કાળીબેનને 10 વર્ષથી લગ્ન વગર પત્ની તરીકે રાખતો હોવાની તેમજ કાળીબેનના અન્ય સાથે આડા સંબંધ હોવાની શંકાએ તેણીની હત્યા કરી ફરાર થઈ ગયો હોવાની કબૂલાત કરી લીધી હતી, જેના કારણે ભરૂચ એલસીબી પોલીસને હત્યાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી ગઈ છે.